ખેડૂત મિત્રો, હું મેહુલભાઈ બાવળિયા ભારત કૃષિ કેરમાંથી આવું છું અને અત્યારે આપણે છીએ બારડોલીની આજુબાજુના એરિયામાં. હવે આપણે એક ખેડૂતે આપણે રીંગણીનું વાવેતર કરેલું છે. હવે આપણે એમની પાસેથી એમની માહિતી મેળવીએ અને એમને ભારત કૃષિ કેર કંપનીની કઈ પ્રોડક્ટ વાપરી અને એમને કેવું રિઝલ્ટ લાગ્યું એના વિશે એમનું અભિપ્રાય જાણીએ. તમારું નામ બોલો ને ભાઈ.
મારું નામ દિનેશભાઈ ગોવિંદભાઈ રબારી, ગામ ઉતારા રહેવાનું. ને ઉતારા ગામમાં રહેવાનું મારે, ઉતારા રહેવાનું.
રહેવાનું? ગામ ઉતારા. અને મોબાઈલ નંબર તમારો?
6354809218.
બસ. હવે તમે જે ભારત કૃષિ કેર કંપનીની કઈ પ્રોડક્ટ વાપરી હતી આ રીંગણીમાં?
સી ફોક્સ ને સુંદર ગોલ વાપરેલું.
એમને શ્રીફોસ અને સુંદર ગોલ્ડ વાપર્યું હતું.
રિઝલ્ટ પણ સારું છે. હા,
અને તમે કેવી રીતે આમ તમને કેવું રિઝલ્ટ કેવું લાગ્યું એનું?
રિઝલ્ટ સારું છે. રીંગણા છોડ પણ સારા છે અને ફૂલ ને બધું પણ.
તમે અહીંયા જોઈ શકો છો, આ ફ્લાવરિંગ પણ સારું છે અને રીંગણની છેક સુધી ગ્રીનરી અને બધું જોઈ શકાય છે. તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો કે આ ખાતર તમારે વાપરવું જોઈએ એમ?
હા, વાપરવું જોઈએ.
અને તમે અહીંથી ક્યાંથી લીધું હતું?
મેં બારડોલી ભરતભાઈ રબારીને ત્યાંથી લીધેલું.
બારડોલીથી અમને ખરીદી કરી હતી.
હા હા, એમણે કીધું એટલે મેં બાગાયત મંડળીમાંથી લીધેલું.
બાગાયત મંડળીમાંથી અમને વાપરેલું છે અને એમને ખૂબ જ સારું પરિણામ જોવા મળેલું છે.
હમ હમ.
તો આપણે આગળ બીજા ખેડૂતોની પણ ભલામણ કરીએ કે આ વાપરો ખાતર અને સારામાં સારું પરિણામ મેળવો.
સારું છે.
Thank you.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.